ગીરગઢડા મામલતદારને આવેદનપત્ર અપાયું. કમોસમી વરસાદથી થયેલા નુકસાનના વળતર માટે ગીરગઢડા સરપંચ યુનિયનનું આવેદન, સર્વેનો બહિષ્કાર. સરપંચશ્રીને વિનંતી કરી છે કે જગતના તાતની વ્યથાને પ્રાધાન્ય આપી અને કોઈપણ પ્રકારના સર્વે કર્યા વગર તમામ ખેડૂતો માટે બાગાયતી પાકો સહિત રાહત પેકેજ જાહેર કરવામાં આવે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ ગંભીરતાને ધ્યાને લઈ વહેલી તકે સર્વેની કામગીરી અટકાવી દેવામાં આવે. ગીરગઢડા તાલુકામાં મોટી સંખ્યામાં પશુપાલકો પણ વસે છે. આવેદનપત્રમાં પશુપાલકોની સમસ્યા પણ રજૂ કરવામાં આવી છે. કમોસમી માવઠાના કારણે પશુપાલકોનો ઘાસચારો પણ પલળી ગયો છે અને તેમણે પણ મોટું નુકસાન થયું છે. આ બાબતે પણ યોગ્ય કાર્યવાહી કરવા યુનિયને વિનંતી કરી છે. સરપંચ યુનિયન ગીરગઢડા દ્વારા આવેદનપત્ર પાઠવી તંત્ર સમક્ષ ખેડૂતો અને પશુપાલકોની હાલત અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અને વહેલી તકે યોગ્ય રાહત જાહેર થાય તેવી આશા વ્યક્ત કરી છે. આ મામલે સરકાર હવે શું પગલાં લેશે તેના પર સૌની નજર રહેલી છે. Bureau report, GirNar Awaz News, Gir Gadhada.
મારું નામ મેહુલભાઈ ચૌહાણ, નાયબ મામલતદાર, ગીરગઢડા મામલતદાર કચેરી.
ઉના ગીરગઢડા તાલુકાના ખેડૂતો દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજરોજ ગીરગઢડા તાલુકાના સરપંચ યુનિયન મારફત તથા વિવિધ ગ્રામ પંચાયતો મારફત ગીરગઢડા તાલુકામાં ખેડૂતોને માવઠાથી, ચોમાસાના માવઠાના વરસાદના કારણે જે પાક નુકસાનીનો સર્વે કરવા માટેની જે સરકારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરનાર છે તેનો બહિષ્કાર કરી 100% નુકસાનીની વળતર આપવા માટે રજૂઆત કરેલ છે. એ જે રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અમારે વડી કચેરી મારફત સરકારશ્રીમાં પહોંચાડી.
ચૌહાણ રાયસિંહભાઈ રાણાભાઈ, ગામ કણેરી, તાલુકો ગીર.
શું કારણ હતું?
અમે તે કારણોસર આવ્યા છે કે ભાઈ, ખેડૂતોની જે બેવડી નીતિ છે તેના કારણે અહીંયા અમે આવેદન આપવામાં આવ્યા છે. ખેડૂત મંત્રીઓ એમ કહે છે કે સર્વે નુકસાન થયું અને અધિકારીઓને એમ કહેવામાં આવે છે કે જેમના પાથરા હોય તેમનું જ સર્વે કરવામાં આવે, તો બાકીના ખેડૂતોને શું કરવાનું? એટલે અમારો એ સર્વેનો સંપૂર્ણ વિરોધ છે.
100%
અને 100% વળતર આપે, એટલે અમારે વળતર પણ નથી જોતું, પણ અમારો જે પાક ધિરાણ છે તે સંપૂર્ણ માફ કરવામાં આવે. સરકાર એમ કહેતી કે 2022માં ખેડૂતોની આવક ડબલ થશે. ડબલ તો ખાતરની થઈ છે, દવાઓની થઈ છે, પણ ખેડૂતોની આવક તો 0% થઈ ગઈ છે. એટલે મહેરબાની સરકારને એટલી વિનંતી છે કે ભાઈ, અમારા બાયડી છોકરાની ખાઈને એટલું અમારે બેટ કરાવવા દો, અમારે પૈસા જોતા નથી, અમારે તમારી વાળું એસી રૂમમાં બેહવાનું નથી, પણ માત્ર ને માત્ર અમારે મહેનત જોગું અમને મળે ને એટલી અમને સહાય કરે. બાકી અમારે તમારી વાળું એસી રૂમમાં બેસીને અમારે મોજ મજા નથી કરવાની.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન!
દરેક ગામના સરપંચો મહિને મહિને ટપાલ લખી કે અમારે આ નુકસાન થયું, આ નુકસાન થયું. આપણા ગીર ગઢડા તાલુકામાં તમે દરેક સરપંચો ગામમાંથી પટાહોટ થઈ ગઈ અને દર મહિને છે કૃષિ મંત્રી, મુખ્યમંત્રી, કલેક્ટર, જિલ્લા ખેતી અધિકારી નથી આપો બધા. બરાબર, તો એટલું હોતા હે, એટલું હશે તો તમે વીમા બધા આવશે. બસ.